ડી વી લાખાણી ચીફ એન્જિનિયર ટેકનિકલ કોર્પોરેટ ઓફિસ રાજકોટ સર આજે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે શું કહેશો આપણે દર વર્ષે છે ડિસેમ્બર માસની અંદર ઉર્જા સપ્તાહ અને વીજ સલામતી વીક ઉજવતા હોય છે જે અંતર્ગત આજે સોળ બારના રોજ એક રેલીનું આયોજન કર્યું હતું એ પણ વીજ સલામતી અને ઉર્જા સપ્તાહનો ફેલાવો સંદેશો આપવા માટે આપણે એક રેલીનું આયોજન કરેલું હતું

તો આપણે શક્ય હોય એટલા કોઝિલ ફ્યુલ આપણા છે જેમ કે કોલસો છે ગેસ છે એવા જે છે ઉર્જાના સ્ત્રોતો છે એનો ઓછો ઉપયોગ કરી અને વધારેમાં વધારે આપણે જે રિન્યુએબલ એનર્જી છે જેવી કે સોલાર છે પછી હાઇડ્રો સોલાર છે પછી વિન્ડ છે ને હાઇબ્રિડ એવા એવા છે એ રિન્યુએબલ એનર્જીનો ઉપયોગ કરી અને આપણા જે સ્ત્રોતો છે એને પણ બચાવીએ અને જે આપણા હવામાં કાર્બન ડાયોક્સાઇડને ભળે છે એને આપણે ગ્રીન ગેસીસ છે એમને ઓછા કરીએ તો આપણને જે અત્યારે આપણે અનુભવી રહ્યા છે કે ચોમાસું ડીલે ચાલે છે કા વેલો આવી જાય છે શિયાળામાં પણ એવા પ્રશ્નો થાય છે તો એ આપણા ઓછા થઈ શકે અને આપણે જે પર્યાવરણને બચાવવા માટે આપણે બધાએ સાફ સહકાર આપવો જોઈએ એવું આપણે જણાવવા માગીએ છીએ અને બીજું એક સલામતી માટે એટલું કહેવું છે કે વીજ સલામતી છે ને એ દરેકે જોવી જોઈએ જાળવવી જોઈએ કારણ કે આપણે જોઈએ છે કે ઘણા બધા અકસ્માતો છે એ કોઈ ઘરમાં અથવા બીજી રીતે થતા હોય છે તો એમની અંદર અમે જ્યારે એનાલિસિસ કરીએ છીએ તો એવું જોવા મળે છે કે એમનું વાયરિંગ પ્રોપર ન એમાં ઈએલસીબી લગાડેલી નથી આપણે સૌ જાણીએ છીએ કે ઈએલસી છે એટલે અર્થ લીકેજ સર્કિટ બ્રેકર છે કોઈ પણ ફોલ્ટ હશે આપણા ઘરના વાયરિંગમાં કોઈ પણ ફોલ્ટ હશે કે આપણા પ્રીમેસિસમાં કોઈ પણ ફોલ્ટ હશે તો એ ફોલ્ટ હશે ને તો એ તરફ ડ્રીપ થઈ જશે ને આપણને બચાવી દેશે સામાન્ય રીતે આપણે ત્રીસ મિલી એમ્પિયરની ઘરમાં લગાડતા હોય છે ને મોટા કોઈ કનેક્શન હોય તો સો મિલી એમ્પિયર વાળી લગાડતા હોય છે તો મારે આપના માધ્યમથી બધાને એક વિનંતી કરવી છે કે બધા પોતાના ઘરે અથવા પ્રીમાઇસીસમાં દુકાનોમાં જ્યાં કાંઈ હોય કે એલસી બી લગાડે અને પોતાની જાતને અને સમાજને જે આવા કોઈ અકસ્માતોથી બચાવી શકાય મા મોટર ડ્રાઇવિંગ સેફ એન્ડ સ્યોર ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે